હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે છે ઓગણત્રીસમો પાટોત્સવ, એટલે અમે બધા રહ્યા છીએ Bhaguda ધામ ને ભાઈ વરસાદનો થોડોક માહોલ છે તો પબ્લિક થોડુંક કેવું છે તમને બધું વ્લોગમાં જોવા મળશે. ખાસ કરીને વ્લોગના એન્ડ સુધી બિના રહેજો. તો Bhaguda ખાસ કરીને પહોંચી ગયા છીએ અને ભાઈ જો બધા ધીમે ધીમે બધા એના શ્રદ્ધાળુ બધા ધીમે ધીમે આવે છે. તો આપણે જઈએ છીએ ને કઈ રીતનો પ્રોગ્રામ છે, કઈ રીતનો માહોલ છે તમને બતાવું. બિના રહેજો વ્લોગમાં અને લાઇક ન કરી હોય ને તો કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પ્રોગ્રામ છે ને બંધ રહેલો છે કારણ કે વરસાદના લીધે, એટલે જો અત્યારે એને બધી જગ્યાએ ટ્રાફિક ને એવું થઈ ગયેલું છે, ઘણા લોકો બધા આવી ગયેલા છે. જો આવ્યા હતા પ્રોગ્રામમાં, પણ પ્રોગ્રામ છે ને વરસાદના લીધે ભાઈ એકદમ બંધ છે ભાઈ. જો હાવ કલાકાર બલાકાર કોઈને ધબડકો કરી નાખ્યો છે અને અમુક અમુક શ્રદ્ધાળુ છે એને ખબર નથી ને કે આજે પ્રોગ્રામ બંધ છે કે ચાલુ છે. તો બધા આવ્યા છે પણ કઈ નોટિસ કેવું કઈ જાહેર કર્યું નતું, કારણ કે અચાનક સાંજના જ બંધ કર્યો. એટલે જો ભાઈ વરસાદના માહોલના લીધે ને ભાઈ બધું Bhaguda ગામની અંદર આવ ધબડક છે.
આપને આપને ઓલા રબાડી ગયો ભાઈબંધ.
કોણ? હા, અમે ફોન કર્યો હતો એક ભાઈબંધને કે ભાઈ પ્રોગ્રામ ચાલુ છે કે બંધ છે Bhaguda હતા. એ કે ભાઈ ચાલુ જ છે, એ કે ત્યાંથી નીકળી જાવ. અહીંયા ભેગા ને તો અહીંયા કાંઈ નથી. આમ જો તમે આવ ધક્કો ખવડાવ્યો એવું છું ભાઈ.
ધક્કો ખવડાવ્યો, ધક્કો.
પ્રોગ્રામ ભલે બંધ રહ્યો પણ આપણે દર્શન કરી આવીએ. મને ભાઈ અહીંયા છે ને મસ્ત મજાનું ડેકોરેશન કરેલ છે જોરદાર. અને ભાઈ દર વર્ષે ને કંઈક અલગ જ મસ્ત મજાનું ડેકોરેશન કરે. આ વખતે ભાઈ સરસ મજાનું જો આ રીતનું કંઈક ડેકોરેશન કરેલું છે. અને ભાઈ પબ્લિક જુઓ તમે, પબ્લિક પણ ઘણું માત્રામાં છે, કારણ કે ઘણા લોકોને ખબર ખબર નથી મારે એવું હોય કે ભાઈ પ્રોગ્રામ ચાલુ છે કે બંધ છે. તો આવું બધું થાય એટલે જો ભાઈ પબ્લિક આવી રીતે છે બધું. ફાઇનલી અત્યારે હે ને એક બહુ મોટા મહેમાન આપણે મળી જશે, જે ચારસો કિલોમીટર હે ને સાયકલ યાત્રા કરીને હે ને Bhaguda આવ્યા છે. તમે જોવો, તમે આ ભાઈને તમે ઓળખતા હશો, ન ઓળખતા એવું તો બને નહીં.
જય માતાજી મિત્રો, હું ગુજરાતનો ગુજરાતી, સુરત શહેરનો રહેવાસી. અને મિત્રો જો આપણી સાથે આ laljishiyal અને આ બધા જ ભાઈઓ, જો ખાલી એકવાર બધા જ ભાઈઓ છે ને મુલાકાત થઈ છે.
આ બધા એને કેટલા બધા ભેગા થઈ ગયા, આમ જોવો તમે, કાંઈ ઘટે જ નહીં ભાઈ.
એટલે છે ને કમો કમો.
ફાઇનલી મિત્રો અત્યારે આપણે બેસી ગયા છીએ પ્રસાદી લેવા માટે અને બધા એને મિત્રો સાથે બેસી ગયા છે. અમારા જે ગુજરાતના ગુજરાત છે ને બધા હારે બેસી ગયા છીએ અને માતાજીની પ્રસાદી લઈ લઈએ અને પછી આગળનો કાર્યક્રમ જોઈએ શું થાય એમ. ભાઈ આમાં એવું હતું કે ડાયરો હે ને અત્યારે બંધ હતો એવા સમાચાર હતા, પણ હવે ભગવાનની દયાથી અને ભાઈ જો વરસાદ નથી આવતો ને એટલે પ્રોગ્રામની ફરીવાર શરૂઆત કરી દીધી છે. તમે જોવો છો પ્રોગ્રામની એને શરૂઆત થઈ ગઈ છે ને પ્રોગ્રામ થવાનો છે ભાઈ. નાના નાના સબસ્ક્રાઈબર મળી જશે લાડ બધા બધા હે ને સેવકો છે આમ જો બધા ભાઈ ભાઈ અત્યારે છે ને અહીંયા સાડા અગિયાર જેવું થઈ ગયું છે, પણ હજી એને પ્રોગ્રામનો અવાજ એ નથી આવતો કારણ કે લેટ થઈ ગયું ને એટલે બહુ. તો અમે ભાઈ એને હવે નીકળીએ છીએ ઘરે, સાડા અગિયાર ઉપર થઈ ગયું છે તો નીકળી છીએ ઘરે. અને વ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક શેર કોમેન્ટ સબસ્ક્રાઈબ કરતા જજો. અને ભાઈ થોડુંક દર વખતે તો એવું નથી થતું, પણ વરસાદના લીધે થોડુંક આ વખતે થોડુંક ઓલું થઈ ગયું છે આમ તેમ. પહેલાં કેન્સલ રહ્યું હતું ને પછી પાછું બધાએ નક્કી કર્યું છે કે ભાઈ પ્રોગ્રામ ચાલુ કરવો છે એવી રીતે. અત્યારે જિજ્ઞેશ કવિરાજની બધા તો આવી ગયા છે, ધીમે ધીમે હવે પ્રોગ્રામની શરૂઆત થવાની છે. બાકી હજી તો જો કે મ્યુઝિક એ વાગતું નથી એટલે ક્યારે શરૂ થાય નક્કી નથી, એટલે અમે ભાગ્ય છે. વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ ને જો કે આવતું નહીં કરી નાખજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશને નવા ઉમંગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.